જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં બધા મિત્રોને, ભાઈઓ બહેનોને. તો આપણે સવાર થઈ ગયું છે, બ્લોગ ચાલુ કરી દીધો છે. તો જોઈ શકો છો, આપણે બ્લોગ ચાલુ કર્યો છે. તો આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. પહેલાં આપણે તો ગિરનાર મંદિરના દર્શન કરાવીએ તમને. તમે બ્લોગમાં જોડાયા રહ્યા. મારે બળિયા બાપનો દીવો કરવાનો છે, કેમ કે બાધા છે ને એટલા માટે. તો હું બળિયા બાપનો દીવો કરી દઉં. જો આપણે કેટલી બધી દીવો તો બનાવી દીધી છે. તો આપણે પંખો બંધ કરી દીવો હળગાવીએ. તો આપણે બળિયા બાપનું દીવો જો લગાવી દીધો છે. આપણે બાધા છે, નારિયેળ મૂક્યું છે મારે, એટલે આપણે બાધા હજુ લગભગ કાલે કરવાની છે કે પરમ દિવસે કરવાની છે મને ખબર નથી. જીતુભાઈ ટેક રાખી છે ઊભા ખાવાની.
હજુ આપણે રસોઈની હવે શરૂઆત કરીએ છીએ, રોટલી બનાવવાની. હજુ તો શાક શું કરવાનું છે ખબર નથી. શાક તો ટિંડોરા છે, ગવાર છે, પણ હજુ રોટલી બનાવું પછી ફાઇનલી કરીએ કે ક્યાં બનાવવાનું શાકમાં. ત્યાંથી બ્લોકમાં જોડાયા રહેજો.
તો પહેલી રોટલી ગાય માતાની, આપણે ગાયની રોટલી આપવી પડે, એટલે જો પહેલી બનાવી દીધી આપણે ગાય માટે. આપણે ફટાફટ રોટલી બનાવી દઈએ પહેલાં. તો હું રોટલી બનાવતા બનાવતા અમુક અમુક બ્લોગ પ્લે કરીશ, કેમ કે જો કપડાનું ઢેકણ બાકી છે. રોટલી થઈ જાય પછી આપણે કાઢવાનું છે કપડાં, એટલે આપણે રોટલી કરતા જઈએ, વચ્ચે વચ્ચે બીજું કામ બતાવતા જઈએ.
તો આપણે રોટલી બનાવી દીધી છે મિત્રો, ફાઇનલી. ડબ્બો લેતા આવું નાનો.
કેમ કે બળિયા બાપનો દીવો છે ને, એટલે રંધાતું ના રખાય એટલે. આપણે પહેલાં રસોડું સાફ થઈ જાય ધીમે ધીમે. આપણે એવા ટીંડોળા કાપી દઈએ. તો ટીંડોળા બટાકાનું આપણે શાક કરવાનું છે. જોઈ લો, હું કાપી લઉં, પછી કુકરમાં એક સીટી મારી દઈશ. આપણે કુકરનું જ વઘારવાનું એટલે જલ્દી થઈ જાય.
હા મિત્રો, અમે જો વરાજ જઈશું બળિયાદેવના મંદિરે, તો તમને ત્યાંનો કદાચ બ્લોગ બનશે તો બનાવીને બતાવીશું. અને અમારા અહીંયા મંદિરે પણ જવાનું છે, બળિયાદેવના લાંભા બી જવાનું છે. એટલે જે મિત્રો જોતા હોય વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કેમ કે અમે લાંબા જઈશું ત્યાંનું બી બ્લોગ બનાવી મૂકીશું, તમને દર્શન પણ કરાવીશું મંદિરના. ત્યાં અંદર સીસી કેમેરા છે લાંબા મંદિરમાં, પણ બહારથી દર્શન કરાવીશું અમે તમને. કેમ કે અંદર તો લગભગ રવિવારે તો એન્ટ્રી નથી જ હોતી, પણ અમે ખબર નથી રવિવારે જવાના છે કે સોમવારે. અત્યારે તમારા જીતુભાઈને ટેક છે ઊભા ઊભા જમવાની, એટલે આપણે બાધા પૂરી કરીએ પછી એ બેસીને જમશે, ત્યાં સુધી ઊભા જમશે. કેમ કે એ મને કંઈક થાય ને તો એમના જીવ પેલે થઈ જાય, એટલે મારા માટે તો બધું કરી શકે. એક ટાઈમ ખાવાનું કે તો ખાવાનું બી છોડી દેવા માણસે. મારે તો એવું છે કે હું જ્યારે બી મને કંઈ બી તાવ આવે, ગમે તે થાય ને, તો હું બળિયા બાપ પહેલાં આવે. કેમ કે અહીંયા વડાતરા ભુવાજીએ કીધેલું છે કે તમને કંઈ બી થાય ને તો તમારા વારે બળિયા બાપ પહેલાં આવશે. એમ કે મને બળિયા બાપ બહુ પ્યારે વાલા, એટલે મારી રક્ષા કરવા ઊભા થઈ જ જાય. હું ગમે ત્યારે બીમાર થઉં તો બળિયા બાપ આવે જ છે મારા જોડે, એટલે એના પપ્પાને ખબર પડી જ જાય આના કંઈક થાય ને તો મારે વરાજ જવું જ પડે, એટલે એ પહેલાં વરાજ જ જાય છે. તો આપણે એક બટાકો કાપી લઈએ.
મને મારી જોડે બળિયા બાપ ક્યારથી આવે છે એ કહું તો હું એકવાર જોગણી માના ઝપટમાં આવી ગઈ હતી ને ત્યારે મને ખબર નહીં, કશું ભાન નહોતું. બસ જોગણી માના ઝપટલું નહીં, આપણે ચૈતરમાં વંટોળીઓ કહેતા, એમાં પગ આવી ગયો હતો મારો. તો મને ખબર ન પડી. મને પહેલાં શું કર્યું, પેટમાં દુખાવો બહુ હતો. અમે એક દિવસમાં ત્રણ દવાખાના ફર્યા, પણ પેટનો દુખાવો ના મટ્યો. પછી જીતુભાઈ તમારા ગયા, એ આપણે અસલાલી પહેલાં ગયા હતા, તો ત્યાં ગયા તો બળિયા બાપનું બંધારણ. તો ત્યાં પેલા બાએ કીધું કે બેનને બળિયા જોગણી માનું ઝપટ આવી ગઈ છે, તો તમે એક કામ કરો, એમને અત્યારે બાધા રાખો. અને એમને મને કંકુવાળું પાણી આપી દીધું, તો મેં પાણી પીધું. પણ મારા કેમ કે મને દુખાવો ઓછો થયો નહીં, વધતો ગયો વધારે. પછી આખો દિવસ અમે બેથી ત્રણ દવાખાના ફર્યા, પણ મારો ઈલાજ થાય નહીં. પછી આના પપ્પાએ બળિયાદેવને અરજી કરી કે બાપા આટલું કરું છું તો આને કંઈ ફરક નહીં. પછી વરાતથી બળિયા બાપની બાધા રાખી અમે, તો થોડું તો બાધા એટલે બળિયા બાપની નથી, અમે ત્યાં વરાતથી નહોતા લીધું, અમે અસલાલીથી લાવ્યા હતા પહેલાં બાધા. પછી મારા મા પછી મારા મામાને ફોન કર્યો, તો મામાએ કીધું કે એને અહીંયા લઈને આવો. તો અમે મામાના ઘરે ગયા દવાખાને જવા માટે. તો મામાના ઘરેથી મને દવાખાને દાખલ કરી. એક બાટલો ચડાવ્યો તો મને થોડુંક સારું થયું. પછી સવારે થઈ તો મારા સાસુના ત્યાં પિયરવાળા બધા મારા મામીજીને લોકો મારી ખબર લેવા, એ બધા ખબર લઈને ગયા. આના પછી તો આપણે આમ એ થયું એટલે પછી તો આપણે એવું ધોળપણું કાઢ્યું કે માથાના વાળ તોડું, કપડાં મારા તોડું, એટલી મારી હાલત બેકાર થઈ ગઈ. જીતુભાઈ ગભરાઈ ગયા કે આટલું કરતા સારું, એને સારું નથી. પછી મારા સાસુના ભાઈ છે ને, એ વરાદ ગયા. પછી ત્યાંથી દોરો આપ્યો કે બાંધી દો. અને મને ભાન તો નહોતું એ વખતે, ભાન તો બિલકુલ નહોતું મને. બધા પછી મેં તો દોરો બાંધ્યા પછી એ ડૉક્ટર ભુવાજીએ કીધું કે એમના ઘરે લઈ જાઓ, દવાખાનેથી રજા લઈ લો અને તમે એમના ઘરે પહેલાં પહોંચતા કરી દો, એમને સારું થઈ જશે. પણ હું તમને હા ગેરંટી નથી આપતો, એમને સારું થઈ જાય. આ દોરો બાંધ્યો છે, બાર વાગ્યા સુધી એમને જો ભોન આવે તો તમારા, ન તો સમજી લો કે તમારા બેન નથી. પછી આના પપ્પા મને ઘરે લઈને આવતા રે. બાર મારા માસાને બોલાવે, મારા માસા આવ્યા પછી મને ઘરે લાવ્યા દવાખાનેથી. ઘરે લાવ્યા પછી મને અહીંયા આ જગ્યા પર સૂંઘાડી છે. અહીંયા અહીંયા ખાટલો ઢાળી મને ઊંઘાડી. આ મારું મંદિર છે. આ મંદિર અગાર મને એમને કીધું હતું કે મંદિરે સૂંઘાડી દેજો એમને, તમારે તમારી માતા બી સહાય કરશે, મારો બળિયા બાપ કરશે. અને પપ્પાએ તો ખાટલો ઢાળીને મને અહીંયા ઊંઘાડી દીધી. રાતના બાર વાગે મારી આંખ ખુલી, એટલે એના પપ્પાના હૈયે હાથ પેલે થયું હાસ. તો મારો બળિયા બાપે લાજ રાખી. એટલે ત્યાંથી બી કંઈ બી થાય મને તો બળિયા બાપ મારી વારે આવે છે. ગમે ત્યારે મને કંઈ બી તકલીફ પડે તો બળિયા બાપે, બળિયા બાપ બોલેલા હોય, તને કંઈ થશે તો પહેલી રક્ષા હું કરીશ. એટલે અત્યારે મને ગમે તે થાય ને તો મારા પહેલાં બળિયા બાપને યાદ કરવા પડે. વરા દ્વારા બળિયા બાપ બધે છે, પણ વરા દ્વારા બળિયા બાપ મારી વારે જરૂર આવે. એટલે આ વિડીયો મારો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હા, બળિયા બાપને જરૂર, કોઈ ડૉક્ટર દવા ના કામ કરે તો બળિયા બાપ કરે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.